તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે જે હાલમાં 7 જેટલી જે ભરતીઓ છે તેના ફોર્મ ભરાઈ રહ્યા છે, તો આ ભરતી વિશેની આપણે માહિતી આ વિડીયોમાં જોવાના છે. આ વિડીયોમાં આપણે છે ભરતીમાં કેટલી જગ્યાઓ છે અને ક્યાં ભરતી રહેલી છે અને તે ભરતીની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તે આપણે જોવાના છે. તો 7 જેટલી અલગ અલગ ભરતીઓની વાત કરવાના છે. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને છે લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પહેલી જ ભરતી છે તે ઇન્ડિયન આર્મીમાં મિત્રો ભરતી છે. ઇન્ડિયન આર્મીમાં અગ્નિવીરની જે ભરતી છે તે રહેલી છે, જે 25,000 જેટલી જગ્યા ઉપર છે મિત્રો આ ભરતી છે હાલ ચાલુ છે. આ ભરતીમાં તમારે ફોર્મ ભરવું હોય તો તે માટે છેલ્લી તારીખ છે 22/3/2024 સુધી તમે છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. ત્યારબાદ બીજી ભરતી છે રેલવે રિક્વાયરમેન્ટ દ્વારા 9,144 જગ્યા ઉપર છે ભરતી હાલ ચાલુ છે. તેમાં મિત્રો છેલ્લી તારીખ છે 8/4/2024 સુધી છે તમે આના ફોર્મ છે તે ભરી શકશો. ત્યારબાદ આગળની ભરતીની વાત કરીએ તો રાજકોટ મહા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે આરએમસીમાં છે 15 જગ્યા ટોટલ મિત્રો તેના પર ભરતીની જાહેરાત છે હાલ ચાલુ છે. હાલ ફોર્મ ભરવાના ચાલુ છે. જેમાં આપણે છેલ્લી તારીખની વાત કરીએ તો આ ભરતીની છેલ્લી તારીખ 26/3/2024 છે તેની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે ફોર્મ છે તે ભરી દેવાનું રહેશે. ત્યારબાદ ચોથી જે મિત્રો ભરતી છે તે છે ગુજરાત પોલીસ વર્ગ 3માં જે કોન્સ્ટેબલની અને છે પીએસઆઈની હાલમાં જે જગ્યાઓ જાહેર કરવામાં આવી છે, 12,472 જગ્યા ટોટલ રહેલી છે અને આની ભરતીની શરૂઆત છે મિત્રો છે તે થવાની છે પહેલી તારીખથી 1/4થી. તો આની છેલ્લી તારીખ મિત્રો આપી દીધી છે 30/4/2024 સુધી છે. તમે આના ઓનલાઈન ફોર્મ છે ઓજસની વેબસાઇટ ઉપર જઈને છે ભરી શકશો, જેમાં કોન્સ્ટેબલ અને પીએસઆઈ આ બંને પોસ્ટ માટેની છે તે ભરતીની જાહેરાત છે કરવામાં આવેલી છે. તો ખાસ 30 તારીખ પહેલાં તમારે છે ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આગળ પાંચમી ભરતીની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેમાં 612 જે જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. આ ભરતીમાં સહાયક જુનિયર ક્લાર્ક માટેની આ ભરતી રહેલી છે. તેના ફોર્મ હાલ ભરાઈ રહ્યા છે. ફોર્મ ભરાવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 15/4/2024 સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તે એમસીની વેબસાઇટ ઉપર ભરી શકશો. છેલ્લી તારીખ 15/4 રહેલી છે. ત્યારબાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બીજી 26 જગ્યા ઉપર ભરતીની જાહેરાત છે તે પણ ચાલુ છે. તેમાં સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની ભરતી મિત્રો છે હાલ ચાલુ છે. તો તેમાં મિત્રો ફોર્મ તમે છે 15/4/2024 સુધી તેમાં પણ તમે છે જે 15 તારીખ અને ચોથા મહિનાની 15 તારીખ સુધી ફોર્મ ભરી શકશો. ત્યારબાદ આગળ સાતમી ભરતીની વાત કરીએ તો ડીજીવીસીએલની ભરતી છે. ડીજીવીસીએલ દ્વારા છે 394 જગ્યા છે મિત્રો, તેના ઉપર વિદ્યુત સહાયકની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. તેમાં મિત્રો ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 1/4/2024 સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ છે ડીજીવીસીએલની વેબસાઇટ ઉપરથી ભરી શકશો. તો મિત્રો, આ હતી 7 જે હાલમાં 7 ભરતીઓ જે હાલમાં તેના ફોર્મ ભરાઈ રહ્યા છે અને તેની છેલ્લી તારીખ ફોર્મ ભરવાની આપણે રજૂ કરી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો.